નમસ્કાર પ્રિય દર્શકો, આપનું સ્વાગત છે. જન્મકુંડલી અધ્યયન અંતર્ગત આજે આપણે અહીં એક ઓગણત્રીસ વર્ષીય યુવતીની કુંડલીનું અધ્યયન કરીશું. એમની જે કંઈ સમસ્યા છે તે હું અહીં તમારા સમક્ષ રજૂ કરીશ. આ એક ઓગણત્રીસ વર્ષીય યુવતીની કુંડલી છે. એમના મેરેજ માટે એમને સમસ્યાનો સામનો કરવો પડ્યો. મેરેજ માટે દસથી બાર છોકરાઓ તરફથી એમને રિજેક્શન આવ્યું હતું અને આ કારણે સામાન્ય રીતે સમાજમાં પણ ઘણી ગેરસમજ ઊભી થતી હોય છે અને એમની સાથે પણ એવું જ કંઈક બન્યું અને સમાજમાં અનેક પ્રકારની વાતો પણ ઉડી અને આ જ કારણે એમના મેરેજમાં પણ અડચણ ઊભી થઈ હતી. છેલ્લે એમના મા બાપની પણ ધીરજ જવાબ આપી ગઈ. એમની ધીરજ ખૂટી અને થોડી મજબૂરી પણ કહી શકીએ કે વધારે કંઈક વિચાર્યા વગર અને કુંડલી મેચ કર્યા વગર તેમણે પોતાની દીકરીના લગ્ન કર્યા અને લગ્નના લગભગ બે મહિનામાં જ એમ કહીએ તો સાસુ વહુના ઝઘડા શરૂ થઈ ગયા અને એમના સાસુ તરફથી પોતાની વહુને પણ સતત અભદ્ર ગારો અને ત્રાસ સહન કરવો પડ્યો અને લગભગ બે મહિનામાં જ યુવતી પોતાનું સાસરું છોડીને પિયર પાછી આવી અને હમણાં પણ એ પોતાના મા બાપ સાથે જ રહે છે. હવે આ યુવતીના બીજા વધારે તો કોઈ સવાલ નથી, પણ એમનો મુખ્ય સવાલ એ છે કે લગ્ન જીવન તોડવું કે નહીં અને જો લગ્ન જીવન તોડીને આગળ વધે તો એમના બીજા લગ્ન સારી જગ્યાએ થશે કે નહીં. તો આપણે અહીં જે કુંડલી જોઈ રહ્યા છે એ કુંડલી પરથી એમના સવાલના જવાબ શોધવાનો પ્રયત્ન કરીશું. તો અહીં કુંડલી છ નંબરથી શરૂ થાય છે, એટલે કે કન્યા લગ્નની કુંડલી છે. હવે કન્યા લગ્નનો મતલબ કે કન્યા રાશિ અને એમનો જે માલિક થાય છે તે બુધ. બુધ બેઠો છે કુંડલીના અષ્ટમ સ્થાનમાં. હવે જ્યારે કન્યા લગ્નની કુંડલી બનતી હોય તો જાતકનો સ્વભાવ થોડો સૌમ્ય અને નાના બાળક જેવો કહી શકીએ કે ભાઈ ઘણીવાર કોઈક બાબતે જિદ્દી હોય અથવા તો એમનો સ્વભાવ તરત ગુસ્સે થઈ જવું અને તરત શાંત થઈ જવું એવો સ્વભાવ કન્યા રાશિનો હોય છે. આમનું લગ્ન કન્યા બને છે, પરંતુ એમની જે રાશિ છે તે સિંહ રાશિ છે. તો સિંહ રાશિ છે તેથી સિંહ રાશિનો પ્રભાવ પણ એમના સ્વભાવમાં જોવા મળતો હોય છે. જેમ કે સિંહ રાશિના જાતકોનો સ્વભાવ થોડો ઉગ્ર હોય, સ્વતંત્ર વિચારધારા હોય અને પોતાનું મનનું કરનારા હોય.
જેથી લગ્ન જીવનમાં યુવતી તરફથી પણ અહીં થોડીક પ્રોબ્લેમ ઊભી થઈ હશે, જેથી કરીને એમના સાસુ સાથે પણ સામંજસ્ય રાખવામાં એમને મુશ્કેલી પડે છે. અહીં આપણે બીજી ડિટેલમાં વાત કરીએ તો અહીં મંગળ ચોથા સ્થાનમાં બેઠો છે. આ યુવતી જન્મ લગ્નથી માંગલિક બને છે અને કુંડલીમાં માંગલિક દોષ હોય ત્યારે પણ વિવાહ થોડા વિલંબથી થતા હોય છે. હવે મંગળની ચતુર્થ દ્રષ્ટિ એમના પતિના સ્થાન પર પણ પડે છે અને મંગળ એક ક્રૂર ગ્રહ છે અને મંગળ આ કુંડલીમાં અકારક છે અને મંગળની દ્રષ્ટિને કારણે જ એમના વિવાહમાં પણ થોડી રૂકાવટ અને મુશ્કેલી આવી હતી અને પતિના સ્થાન પર પણ મંગળની દ્રષ્ટિ પડે છે. હવે પ્રથમ સ્થાનનો માલિક જે બુધ બને છે, જે લગ્નેશ, તો બુધ પણ અહીં તમે જોશો તો આઠમા સ્થાનમાં ખારામાં જઈને બેઠો છે. અને બુધ અને રાહુની યુતિ અહીં તમે જોશો તો બુધ અને રાહુની યુતિ એ જળદોષ બનાવે છે, જે ઘણીવાર જીવનમાં બનતા કામ અટકાવવા અને અડચણ આવે એવી પોઝિશન જિંદગીભર બનાવી રાખે છે. અહીં આગળ વાત કરીએ તો સપ્તમ સ્થાન, કુંડલીનું સપ્તમ સ્થાન કે જે એમના પતિનું સ્થાન કહેવાય, તો સપ્તમ સ્થાનનો માલિક ગુરુ પણ અહીં છઠ્ઠા સ્થાનમાં ખાડામાં બેઠો છે. જન્મકુંડલીનું આ છઠ્ઠું સ્થાન હોય, આઠમું સ્થાન હોય અને બારમું સ્થાન હોય તે અશુભ સ્થાન તરીકે આપણે ઓળખીએ છીએ. અને અહીં સાતમા સ્થાનનો માલિક એટલે કે પતિના સ્થાનનો માલિક ગુરુ ખારામાં જઈને બેઠો છે, જેથી પતિનું સુખ કુંડલીમાં ઓછું દર્શાવે છે. હાલમાં એમને ચંદ્રની મહાદશા ચાલે છે અને ચંદ્ર તમે અહીં જોશો તો ચંદ્ર અહીં એકલો બેઠો છે અને ચંદ્રની સાથે અને આજુબાજુમાં કોઈ ગ્રહ નથી. ચંદ્ર મનનો કારક ગ્રહ પણ કહેવાય અને ચંદ્ર અહીં એકલો હોવાથી કેમદ્રુમ દોષથી પીડિત છે, જેથી જાતક ઘણી વખત ઘણું બધું મેળવીને પણ ગુમાવી દે એવી પરિસ્થિતિ ઊભી થાય છે અને માનસિક પરેશાની પણ આવો ચંદ્ર હંમેશા એમને આપતો રહે છે. અહીં કુંડલી પ્રમાણે જોશો તો શુક્ર જે મેરેજ જીવનનો કારક ગ્રહ પણ કહી શકીએ, તે કુંડલીમાં ભાગ્યસ્થાનનો માલિક છે અને શુક્ર એ ત્રિકોણનો માલિક થઈને કેન્દ્રમાં બેઠો છે અને કેન્દ્ર ત્રિકોણ રાજયોગ પણ બનાવે છે, જેથી શુક્રને આપણે અહીં સારી સ્થિતિમાં કહી શકીએ. હવે ઉપાયમાં હું વાત કરું તો પાણી માથા પરથી નીકળી ગયું હોય ત્યારે પરિસ્થિતિ પ્રમાણે આપણે કંઈ પણ નિર્ણય લેવાનો હોય છે.
કુંડલીની સ્થિતિ જોતા ઘરના વડીલો તરફથી થોડી દખલગીરી થવી જોઈએ અને વાતચીતથી લગ્ન જીવનને જોડવાની કોશિશ કરવી જોઈએ, કારણ કે કુંડલીમાં અમુક યોગ જોતા આ લગ્ન જીવન બચાવી શકાય એમ છે. જેમ કે લગ્ન જીવનનો કારક શુક્રની સ્થિતિ ખૂબ સારી કહી શકીએ અને આ કુંડલીના નવમાંશ અને અષ્ટકવર્ગનો પણ મેં અભ્યાસ કર્યો છે, તેમાં પણ એમના મેરેજની સ્થિતિ થોડી સારી બતાવે છે. તો વાતચીતથી લગ્ન જીવન જોડવાની કોશિશ કરીએ તો આ લગ્ન જીવનને બચાવી શકાય એમ છે. અને જો ડાયવોર્સનો કેસ કોર્ટમાં જશે તો ઘણીવાર ચાર પાંચ વર્ષ આ બધી બાબતમાં વેડફાઈ જતા હોય અને ત્યારબાદ ફરીથી લગ્ન માટે પાત્ર શોધવું પણ અઘરું બનતું હોય છે. કુંડલીના જે દોષોને કારણે આ સ્થિતિ ઊભી થઈ છે તેની શાંતિ માટે યુવતીએ ગુરુવારનું વ્રત કરવાની જરૂર છે. ગુરુનો બીજ મંત્ર અને બુધનો બીજ મંત્ર રોજ એકસો આઠ વાર જાપ કરવું, જેનાથી એમનો બુધ અને ગુરુ પણ મજબૂત બનશે અને માનસિક શાંતિ માટે મહાદેવની ખૂબ પૂજા આરાધના કરવી. દર સોમવારે દૂધ અને જળથી શિવલિંગ પર અભિષેક કરવું અને શક્ય હોય તો શુક્રનું રત્ન પણ ધારણ કરી શકાય છે. પ્રિય દર્શકો, આ હતી આ યુવતીની કુંડલીનું અધ્યયન. આશા કરું છું આપને પસંદ પડ્યું હશે. આપ પણ આપણી કુંડલીનું વિશ્લેષણ કરાવવા ઈચ્છતા હો તો તમે મને અહીં દર્શાવેલા નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો. આ કાર્યક્રમ પસંદ પડ્યો હોય તો તમે જરૂરથી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરશો અને લાઈક જરૂર કરશો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.